આણંદના બાકરોલ ખાતે સ્પેક કેમ્પસમાં રાત્રિ બિફોર નવરાત્રીની ઉજવણી કરવામાં આવી, જેમાં કોલેજની વિદ્યાશાખાઓમાં અભ્યાસ કરતા યુવક યુવતીઓ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા અને ગરબાની રમઝટ બોલાવી. આ અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ યુવક યુવતીઓ ગરબા ગ્રાઉન્ડ પર ઉતરી ગયા અને ઇન્ડિયન આઇડોલ કાવ્યા લિમેના સથવારે ગરબાની રમઝટ બોલાવી હતી.
રાત્રિ બિફોર નવરાત્રી ઉજવાય છે. મારું નામ વિધિ છે અને સિરિયસલી બહુ જ મજા આવી રહી છે. બધા બહુ જ ઉત્સાહથી રમી રહ્યા છે અને અહીં પ્લેસ કેવો અહીંયા રમી રહી છે. અમારા આજે નવરાત્રી છે અમારી કોલેજમાં. નવરાત્રી પહેલાની આ બિફોર નવરાત્રી, જેમાં અમે મિત્રો જોડે રમવાની મજા આવી જાય છે. બધા આવશો સ્પેકમાં અને નવરાત્રીમાં મજા લેવાની કઈ અલગ જ છે. એટલે કાવ્ય લીધો જોડે.
નમસ્કાર. સો એક સ્પેશિયલ અનાઉન્સમેન્ટ મને એવી કરવી છે કે આપણે વર્ષોથી પરંપરાગત અને પ્રાચીન ગરબા તો સાંભળીએ જ છે, માણીએ છે, રમીએ પણ છે, પણ અમે લોકો અમારી ટીમ જે લાવી રહી છે એ છે એક બહુ જ સ્પેશિયલ મોડર્ન બોલિવૂડ ટ્વિસ્ટ, જે આપણા યુવાઓને બધા ગરબા ખેલૈયાઓ સાથે મર્જ કરશે અને આપણે જોડાઈને એક ગરબા મહોત્સવ એન્જોય કરી શકીશું. So it will be a combination of પ્રાચીન ગરબા with modern Bollywood twist.
એકાદ ગરબો સંભળાવશો અંતમાં?
હા, હમણાં એકચ્યુઅલી નહીં સંભળાઈ શકું because of the sound. તો એક કામ કરું છું, તમે જાતે જ આવીને સાંભળી લેજો, because એ મને એવું ફીલ થાય છે કે એક સરપ્રાઇઝ એલિમેન્ટ છે. તમે હાર્ટ કિલર પર આવો અને એક્સપિરિયન્સ કરો ત્યારે તમને બહુ મજા આવશે.
હું વત્સલ મહેતા, સ્પેક કેમ્પસમાંથી બોલું છું. અહીંયા નવરાત્રીમાં જે મજા આવે છે, અલગ જ એનર્જી છે બધામાં, અને પોતાના મિત્રોની હારે જે નવરાત્રી કરવાની જે મજા છે એ લગભગ નહીં મજા આવતી કોઈ જગ્યાએ. બધા અમારા મિત્રો છે, એમાં જે મજા આવે ને એ બીજે ક્યાંય ના મજા આવે.
જી સાહેબ, સ્પેક દ્વારા પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
આ વર્ષે અમે સ્પેક ગરબોત્સવ 2025નું આયોજન કરેલ છે ગરબાનું, જેમાં આ વર્ષે અમે એક સારા આર્ટિસ્ટને બોલાવ્યા છે જેનું નામ છે કાવ્યા, અને ઇન્ટરનેશનલ બી આર્ટિસ્ટ છે. તદુપરાંત એમને ઇન્ડિયન આઇડલમાં બી ભાગ ભજવ્યો છે. આ પ્રી નવરાત્રિને 18 વર્ષ થઈ ગયા અને આ વર્ષે અમે આ 18મું વર્ષ ઉજવવા જઈ રહ્યા છે, જેમાં અમારા કેમ્પસના 3000થી વધારે સ્ટુડન્ટ, તદુપરાંત 600થી વધારે એલુમની સ્ટુડન્ટ જોડાયા છે. અમારો સ્ટાફ, એનાથી વિશેષ આજુબાજુની સ્કૂલ કોલેજોના સ્ટુડન્ટ અને દરેક મહેમાનો આ સારા એવા ગરબામાં ભાગ લઈ અને ગરબામાં જોડાયા છે અને માતાજીની આરાધના કરી અને આરતી કરીને આજે અમે આ ગરબાનું આયોજન કરીએ છીએ, જેમાં બધા બહુ ઉત્સાહી અને એટલા સારી રીતે આજે ગરબા થઈ રહ્યા છે, જેમાં ઘણા બધા લોકો કાવ્યાને લીધે આ કેમ્પસમાં પધારવાના છે.
Chirag Saiyed, Divyang News, Anand.